નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, તમે કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું છે, તો તમે કોન્સ્ટેબલમાં ફોર્મ એક કોન્સ્ટેબલમાં ભર્યું છે અને બીજું પીએસઆઈમાં ભર્યું છે અને બીજું બથમાં ભર્યું છે, એટલે ડબલમાં કોન્સ્ટેબલને પીએસઆઈમાં. તો તમે બે કે ત્રણ કે ચાર ફોર્મ ભર્યા છે, તો ફોર્મ કયું રદ થયું છે અને કયું ભરતી બોર્ડે સ્વીકાર કર્યું છે, તો તે કેવી રીતે ચેક કરવું, તો તેના માટે વિડીયો અંત સુધી જોજો. તો પહેલાં તમારે બ્રાઉઝરમાં જઈને સર્ચ કરી લેવાનું રહેશે LRD. LRD search કર્યા પછી અહીંયા તમારે નીચે આવવાનું છે. નીચે, નીચે, નીચે અહીંયા તમારે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ, તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે તમને આ પ્રમાણે પેજ જોવા મળશે. અહીંયા તમારે નીચે નીચે જવાનું છે. અહીંયા નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમને બધી માહિતી વાંચતા વાંચતા જવાનું છે. અને અહીંયા તમને 31 ડિસેમ્બર અહીંયા તમને પોસીઈ કેડર અને લોકરક્ષક કેડરની અરજીઓને રદ મર્જ કરવા બાબતની જરૂરી સૂચનાઓ જોવા માટે અહીં ક્લિક કરો. તો અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે અહીંયા તમારે ડાઉનલોડ બી કરી શકો છો અને વેબસાઇટ ઉપર અહીંયાથી ડાયરેક્ટ પણ જોઈ શકો છો. તો અહીંયા વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે તમને આ સૂચના વાંચી લેવાની રહેશે અને અહીંયા તમારે ફી ભર્યા વગરની પણ જોવાની અને તમારે માટે ડબલ ફોર્મ ભર્યા હોય તો મર્જ કરેલ અરજીની વિગતે જોવા માટે અહીં ક્લિક કરો. અહીંયા બી ક્લિક કરી શકો છો અને અહીંયા એકથી વધુ અરજી કરનાર ઉમેદવારની રદ કરેલી અરજીની વિગતે જોવા માટે તો અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે તમને તમારું પીડીએફ પ્રમાણે અહીંયા તમને જોવા મળશે તમારું નામ કે કયું ફોર્મ સ્વીકાર કર્યું છે. અહીંયા બધા જ નામ જોવા મળશે. અહીંયા તમે ડાઉનલોડ પણ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ફૂલ નામ, અહીંયા તમારે કન્ફર્મેશન નંબર તમારે અહીંયા જોવાનો રહેશે. તમારો કન્ફર્મેશન નંબર તમારા જે વખતે તમે ફોર્મ ભર્યું છે તે વખતે તમારા ટેક્સ્ટ મેસેજમાં આવ્યો હશે, એ જ નંબર અહીંયા જોશે. તો ત્યાં આમે જુઓ તો તમારે વાર લાગે. અહીંયા તમારે નામ સર્ચ કરી લેવાનું રહેશે. તમારું નામ અહીંયા થ્રી ડોટ ઉપર ક્લિક કરીને અહીંયા ફાઇન્ડ એન્ડ પેજ ઉપર ક્લિક કરીને અહીંયા તમારું જે પણ નામ હોય તે સર્ચ કરી લેવાનું. નામ સર્ચ ના કરો તો કન્ફર્મેશન નંબર પણ સર્ચ કરી શકો છો. અહીંયા હું સર્ચ કરું છું.
અહીંયા આ દેખી શકો છો, વિક્રમભાઈ મચ્ચાભાઈ સુથાર. આ પ્રમાણે તમે સર્ચ કરીને જોઈ શકો છો કે તમારું ફોર્મ કયું રદ થયું છે અને કયું ભરતી બોર્ડે સ્વીકાર કર્યું છે. તો તમને આ વિડીયોમાં બધી જ માહિતી મળી ગઈ છે. તો તમે વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો thank you.